ધનસુરાના કમાલિયા કંપા ગામની સીમમાંથી 3 લાખની લૂંટ. રૂપિયા ડબલ કરવાની લાલચ આપીને લૂંટ કરાઈ હતી. રૂપિયા લઈને આવેલા ઈસમને લાકડીઓ વડે માર મારીને રૂપિયાની લૂંટ કરાઈ હતી. ભોગ બનનાર ઈસમનો ફોન પણ લૂંટી લેવામાં આવ્યો હતો. ઇકો કારમાં આવેલા છ શખ્સોએ લૂંટ ચલાવી હતી. Dhansura પોલીસે ગણતરીના કલાકોમાં તમામ આરોપીને ઝડપી પાડ્યા હતા. સમગ્ર મામલે Dhansura પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે.
લોન પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, ફ્રીજ, TV, washing machine. ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ, સંતોષી માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.